Valsad નગરપાલિકા ખાતે છેલ્લા ઘણા સમયથી, ઘણા સમયની કદાચ વર્ષોથી કહું તો જે તે કદાચ કર્મચારી કે અધિકારીઓની જગ્યા ખાલી પડતી હોય છે. જગ્યા ખાલી હોય ત્યારે એના પર ભરતી કરવામાં આવે છે, નિમણૂક કરવામાં આવે છે, પરંતુ અહીંયા એવું નથી. અહીંયા એવું થાય છે કે એ જે ખાલી પડેલી જગ્યા હોય એનો ચાર્જ કોઈ એક વ્યક્તિને આપીને એની પાસેથી 3થી 4 વધારાના ચાર્જ આપવામાં આવે છે. તો આ બાબતે આજ રોજ વલસાડના જાગૃત અને સામાજિક કાર્યકર્તા એવા કાંતિભાઈ ભંડારીએ રજૂઆત કરી છે. કઈ કઈ જગ્યાએ એમણે રજૂઆત કરી છે અને શું રજૂઆત કરી છે, સમગ્ર મુદ્દો શું છે એ જાણીએ. કાંતિભાઈ, જણાવશો કે શું છે આ ભરતીનો મુદ્દો અને કઈ કઈ જગ્યાએ તમે આજરોજ રજૂઆત કરી?
હું આજે પ્રાંત અધિકારી, કલેક્ટરશ્રી અને નગરપાલિકામાં રજૂઆત કરી. મારું નામ કાંતિભાઈ ભંડારી. નગરપાલિકા હાલમાં ચાર્જ આપીને કામ લેવામાં આવે છે, બરાબર? જે એક કર્મચારી અધિકારીને 3થી 4 જેટલા ચાર્જ આપવામાં આવે છે તે વ્યાજબી નથી. અને નગરપાલિકામાં 80% જેટલી જગ્યા ખાલી છે. તે જવાબદારવાળી અરજદાર કામ લઈને જાય તો વાહિયાત જવાબ મળે છે. વર્ષ 2026 સુધી નગરપાલિકામાં હાલ બચેલા કાયમી સ્ટાફને નિવૃત્ત થવા જવાના પછી શું છે, કેમ સ્ટાફ ભરવામાં સરકારને રસ નથી? હાલમાં સરકારશ્રીને શિક્ષણ, બેરોજગારી, નોકરી હેઠળ 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર એપ્રેન્ટિસ તરીકે રાખવામાં આવે છે. જેઓ આઈટીઆઈ ધોરણ 10 પાસ જેવાને રાખવામાં આવે છે અને જેઓ ફક્ત કોમ્પ્યુટર ઓપરેટરને કામ કરી શકે તેવો સ્ટાફ ખાલી પડેલી જગ્યા પર એ લોકો બેસાડવામાં આવે છે. આ એપ્રેન્ટિસો વહીવટ બિલકુલનું નોલેજ હોતું નથી. આ પ્રજાઓને અરજદારને ઉલ્લુ બનાવવામાં આવે છે. મને ચીફ ઓફિસરે ખોટા ગુડા જવાબ આપવામાં આવ્યો. અમર સ્ટાફની ભરતી માટે સરકારને દરખાસ્ત કરવામાં આવી છે. આજે નગરપાલિકા કચેરી બિનજવાબદાર એવા શિખાઉ સ્ટાફને રાખીને કામ લેવામાં આવે છે. અરજદારો કામ અર્થે જઈએ તો સાહેબ કોને કેવું એવું મૂંઝવણમાં થાય છે. મારી સરકારશ્રીને, કલેક્ટરને નમ્ર વિનંતી કે કાયમી સ્ટાફમાં ભરીને ઘટતું કરશો.
કાંતિભાઈ, તમે જે વાત કરીને આમાં ઉલ્લેખ પણ તમે કર્યો છે તમારી રજૂઆતમાં કે ચીફ ઓફિસર સાહેબને પણ તમે રજૂઆત કરીને એમણે ઉડાવ જવાબ આપ્યો. શું રીત, કઈ રીતના તમને જવાબ આપ્યો સીઓ સાહેબે?
મેં સાહેબને એમ કીધું કે તમે દરખાસ્ત કરી હોય તો તમે દરખાસ્તની કોપી અમને આપો અને કઈ સાલમાં તમે દરખાસ્ત કરી તેની કોપી અને સરકારનો પરિપત્ર હતો.
જી જી,
એમણે મને એમ કે 48% આઉટસોર્સિંગ માટે અમારી પાસે એની ઓથોરિટી સરકારનો પરિપત્ર. મેં કહું આપો તમે સરકારશ્રીનો પરિપત્ર મને. કાલે મેં તાલુકા સ્વાગતમાં બી એમને એ જ રજૂઆત કરી. આજે આઉટસોર્સિંગથી જો કામ ચલાવ્યા કરવાનો ને તમે આઉટસોર્સિંગમાં તમે જ્યાં જગ્યા પર બેસેલા હોય એપેન્ડિક્સ તરીકે, હવે એ લોકો એપેન્ડિક્સમાં આપણે કોઈ અરજદાર કે કોઈ કામ લઈને ગયા હોય તો એપેન્ડિક્સવાળા બોલો શું કામ આવ્યા, શું કામ આવ્યા? હવે એવું કંઈ ઉડાવ જવાબો નહીં આપવાનો. એપેન્ડિક્સવાળા છોકરીઓને એમને તમારે માનસિક ટ્રેનિંગ આપવી જોઈએ કે ભાઈ તમે આ રીતે તમે જવાબો નહીં આપો, વ્યવસ્થિત અરજદાર જોડે વ્યવસ્થિત વાત કરો બસ.
અરજદાર જોડે વાત કરો. જી કાંતિભાઈ, તમે જે આજરોજ રજૂઆત કરી છે, કલેક્ટરમાં કરી, તમે પ્રાંતમાં પણ જે કરી અને અહીંયા નગરપાલિકામાં પણ તમે રજૂઆત કરી છે, ત્યારે શું લાગે છે તમને, આના પર કોઈ ઉકેલ આવશે ખરો કે પછી જૈસે ધ વૈસે પરિસ્થિતિ ચાલશે?
જો આવનાર દિવસોમાં આનો કોઈ ઉકેલ નહીં આવે તો અમે આગળના સમયે બધો સંગઠન મળી બધાના સાથે લઈને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
જી કાંતિભાઈ એક સામાજિક કાર્યકર છે ને અવારનવાર શહેરના હિતમાં અને લોકોના સર્વોપરી જે કાર્ય રહ્યા હોય છે એમને લઈને જ આગળ ચાલતા હોય છે. ત્યારે વલસાડ નગરપાલિકાની તો આપણે શું વાત કરીએ, કારણ કે દરેકે દરેક કામમાં આપણને પરિણામ શૂન્ય જોવા મળે છે. કંઈ પણ પૂછીએ ત્યારે મૂક્યું છે, રજૂઆત કરી છે, થઈ જશે, થઈ જશે, પણ ક્યારે ક્યારે થઈ જશે? પ્રજા જ્યારે હેરાન થાય છે, એમને કોઈ રીતનો સરખો જવાબ નથી મળતો, તો આ વસ્તુ ક્યારે થશે? ને જેમ કાંતિભાઈએ જણાવ્યું કે આવનારા દિવસોમાં જો આ બાબતે પણ કોઈ યોગ્ય રજૂઆત નહીં થાય, એમને કોઈ યોગ્ય ઉત્તર નહીં મળે અને જે તે ખાલી જગ્યાઓ છે સરકારના પરિપત્ર મુજબ શા માટે ત્યાં ભરતી થતી નથી, બરાબર છે? તો એ રજૂઆત એમની જો પરિપૂર્ણ નહીં થાય તો કાંતિભાઈ એમના સાથીઓ સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. Disha Desai, Satya news, Valsad.
Home એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number 9638655011.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.